અમારા જે છોટો કાકો રે ને હેડતા હેડતા હવે આવી ગયા છે. શું કહો છોટા કાકા, કેટલો હેડ્યા?
બસ પોકવા આયા હવે વરાણા બે કિલોમીટર જેવું રહ્યું છે.
એવું એમ થાક નહીં લાગ્યો?
ના ના.
થાક નહીં લાગ્યો. જો
માટે સેવામાં આવ્યા છીએ જળ સેવા માટે, અને પરિવારજનો બધા સાથે ચાલતા આવેલા છે. હવે થોડી વાર.
એટલી બધી ભીડ છે આ બાજુ જો. ફાઇનલી હવે મંદિરે પહોંચી ગયા છે. પેલા કાકાને પગમાં મોચ આવી ગઈ છે એટલે એ આખરે ચાલી નહીં શકતા. જો ઓ my God, ચક્કર આ રહે. ઓ મગજનું દહીં થઈ ગયું છે. અમે તો પાકા છે ને, કાસા રસ્તે આવી ગયા છે, પાકા છે પણ રેડી. ફાઇનલી ટ્રાફિક થી બચવા માટે ને શોર્ટકટ માં લીધા હતા. જો આ શોર્ટકટ નો નજરો શેઠ જેટલા સુધી આખે જેટલે નજર જાય ને એટલા સુધી ટ્રાફિક તમને જોવા મળશે.
નવઘણના ગોડલાને પાળતી ધીરે માં, એ ખોડલ માં તું કામ તારી માં.
માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા એક નવા બ્લોગની અંદર. અને આજે છે પૂનમ, એટલે આજે આપણે જવાનું હતું વરાણાના મેળે અને આપણે પહોંચી ગયા છે. આ બાજુ જો પેલો કાકો અને પીસ્યો, અમે ત્રણે બાઇકમાં આવ્યા છે ને એટલે બ્લોગ શૂટ નથી કરી શક્યો, કારણ કે એને મારે ચેડે પકડીને બેહવો પડતો હતો. અને શું બ્લોગ શૂટ કરવા જાય ને તો થોડુંક નહોતું મજા આવ્યું, એટલે રસ્તાના સીન તમને લીધા નથી. અને જો આ બાજુ થોડાક યાત્રાળુ બધા હેડતા હેડતા આવેલા છે, જે એને માનતા હોય પૂરી કરેલા છે. અને આપણે પણ રહે ને થોડાક જો છોટો કાકોની બધા માનતા પૂરી કરવા માટે હેડતા આવે છે, એને હું પણ તમને બતાવી નાખું. રેડી?
Photo system.
Finally અમારા જે છોટો કાકો રે ને હેડતા હેડતા હવે આવી ગયા છે. શું કહો છોટા કાકા, કેટલો હેડ્યા?
બસ પોકવા આયા હવે વરાણા બે કિલોમીટર જેવું રહ્યું છે.
એવું એમ થાક નહીં લાગ્યો?
ના ના.
થાક નહીં લાગ્યો. જો આ બાજુ આ શું કહેવાય જયલોન બેઠા છે, પછી આગળ આ જો જંબુ કાકોની થાક ખાવા બેઠા છે, દશો કાકો છે અને હું અને પેલો કાકો આવી ગયા છે. રેડી? હવે જો બધા થાક ખાઈને હવે અમે ફટાફટ એડવાન્સ કરે ને વરાણા પોકા. દેખો ગાઈસ, ફાઇનલી મારા પપ્પા આવી ગયા છે એ અહીંયા બાઇક લઈને. રેડી? અને ચીડે ટીનો કાકોની પણ આવેલા છે હેડતા. અને આ બાજુ જો એક લો મિત્ર, તમે પણ આવી ગયા. આ બાજુ જો બધા નાસ્તો કરી રહ્યા છે, જે હેડતા આવી રહ્યા હોય બધા, તો હું તમને પણ દર્શન કરાવી નાખું.
જો આ બાજુ આ સંત શ્રી જે શું કહેવાય આપણે આશ્રમનું છે ને, અહીંયા કન હું તમને દર્શન કરાવી. જે શ્રદ્ધાળુઓ આવે છે એના માટે નાસ્તો માટે વ્યવસ્થા કરી નાખી છે. અને આ બાજુ જે રામાપીરનું મંદિર છે નાનચકડું, હું તમને દર્શન કરાવી નાખું. જય રોમાપીર. આ બાજુ જે શ્રદ્ધાળુઓ માટે બધું નાસ્તા અને બધી વ્યવસ્થા કરી નાખી છે. આ બાજુ જે બધા ને એ ઘોણી લઈ લઈને આવેલા છે વરાણા જવા માટે. જેને પણ નાસ્તો કરવો હોય એ આવી જાજો. હવે જો આ બાજુ ઘોણી બની છે, આ બાજુ પેલો કાકો અને એ પિયુષ, જો પેલો કાકો અને પિયુષિયો અને હું એને રેડી થઈ ગયા છે. અને હવે જવાનું છે વરાણા. હું તમને બતાવી નાખું ઝૂમ કરીને. જો પેલી બાજુ રે ને શું કહેવાય ઓલું દેખાતું હશે આપણે ચકડોળો ને એવું બધું. એટલે હવે આપણે અહીંથી જઈએ વરાણા માટે. રેડી? કાયદેસર જો મળી ગયા છે અમારા વાહના ભાઈબંધુ બધા. આવ આ ઢોલન બોલે શું છે? આ ચશ્મા છે, ચશ્મા. એ પોણી નહીં મળે, હાલ અહીંયાથી લઈને આવવાના છે એ હેડનારા માટે. હા, હીરા એકલા આવશે. કાયદેસર ઊંધો નહીં ભાઈબંધ.
અમે સંઘ મંડળ સાથે સેવામાં આવ્યા છીએ જળ સેવા માટે, અને પરિવારજનો બધા સાથે ચાલતા આવેલા છે. હવે થોડી વાતમાં તમે જોઈ શકો છો આ કેનાલ પર આ શોર્ટકટ મારેલો છે. આ સંઘે આ આવી રહ્યા છે સામે તમામ સંઘના માણસો નાના બાળકો સાથે પણ આવી રહ્યા છે.
આ જો આ
અમારે માનતા પૂરો કરે છે મા ખોડિયારની.
હા, આ જો અમારા બબુડાને જેણિયાને શું કહેવાય, ઘોડિયા મોગાડી નાખ્યો છે, દેશી ઘોડિયા. જો હવે આ ફાઇનલ ક્લિપ આવી ગઈ છે આપણે. ના સોટો કાકો અને પિયુષિયો, ના પિયુષ હવે બસ. જો હવે ફોટો ચાલુ છે, અમે પિયુષ હવે હાલ દીધો છે, કારણ કે હવે અમારે વાતી કરવાની છે બ્લોગ. હવે જો આ બાજુ જો કેટલા બધા યાત્રાળુ હેડતા જઈ રહ્યા છે, હું તમને બધાને ક્લિપ લઈ નાખું. નિરોગાજી જય ખોડિયારમાં. તો ફાઇનલી હવે આપણે મસ્ત પિયુષ હાલ દીધો છે મો, અને હવે પેલો કાકો વધ્યા છે. હવે અહીંથી ફોટો શૂટ ને વિડીયો શૂટ કરવાના છે. બસ જો હવે આ આગળનો સીન કટ થાય એટલે ટર્ન વળે એટલે હું તમને બધું જે ચકડોળ.
ભગવા આવી ગયા છે કે
હા બસ હવે પહોંચવા આવી ગયા છે. હવે હું તમને ચકડોળો બકડોળો બધું બતાવી નાખું. રેડી? વરાણાના ગોમની અંદર આવી ગયા છે, કારણ કે હા ઓલી બાજુ જે ટ્રાફિક નડતું હતું ને એના એના કારણે થઈ અને શું કહેવાય વરાણા ગોમની અંદર શોર્ટકટ લઈ લીધો હશે. ટ્રાફિક ના નડવું જોઈએ, બીજું કોઈ નહીં. હવે હા આ બહાર બેરે નહીં, અમારે ચેડે ચેડે હેડે આવે, અહીંયા કશું ખબર નહીં, ખાલી ચેડે જ લઈને આવવાનું છે.
બહાર બે જણા આવ્યા ને
વરાણા ભાઈ તમારે પેલા જોયું છે, બોલો. ફાઇનલી હવે પહોંચી ગયા છે વરાણાની અંદર અને જો પેલી બાજુ ખોડિયાર માતાજીનું મંદિર છે અને હવે આપણે જવાનું છે પેલા દર્શન કરવા માટે. દર્શન કરી પછી આપણે મેળાની અંદર ઘૂમવાનું છે. રેડી? જો આ બાજુ મારા પાસે અહીંયાની ચેનલ માટે બ્લોગિંગ ચાલુ કરી નાખ્યું છે અને આ બાજુ મેં મારી ચેનલ માટે બ્લોગિંગ કરી નાખ્યું છે. શું કહો પેલા કાકા? હા તમે બોલો.
પેલા પેલા અમે દર્શન કરવા પછી જવાનું સદગુરુ દેવા.
હા રેડી.
રેડી?
પેલા આવે. હા તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે આ બાજુ. જો ફાઇનલી હવે મંદિરે પહોંચી ગયા છો અને ઓલી બાજુ ઝૂમ કરો ને તો બરો જો મારા પાસે બ્લોગિંગ કરે જ રહેશે.
ખોડિયાર માતાજી ટ્રસ્ટ વરાણા. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 ખોડલ નમો નમઃ.
બચી ગયો હું એ.
ખોડિયાર માતાજી વરાણા ટ્રસ્ટી મંડળ ભક્તોનું વિશ્વંભરીમાં જગતજનનીમાં ખોડલ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. ગાણીવાળા ભાઈ બહેનોને નમ્ર વિનંતી, યથાશક્તિ ભેટ આપી ભાવથી અવશ્ય લેવી. ખિસ્સા પાત્રોથી સાવધાન રહો, ધક્કામુક્કી કરશો નહીં. તમારી શાંતિ એ જ અમારી વ્યવસ્થા.
ભીડ તો એટલે બધી કે ના પૂછો વાત.
ભક્તોની નમ્ર વિનંતી કે ઘાણીના ખોળ તથા પવાલીઓ તથા પ્રસાદીના પાત્રો માતાજીના પરિસરમાં એટલે કે ચોકમાં ઉતારવા. માતાજીની સવાઈ એટલે કે પ્રસાદી જેમને સવા શેર, સવા બસે, સવા પાંચ
આજે પૂનમ છે એટલે જબ્બર ભીડ છે. જોઈ
ભક્તોની નમ્ર વિનંતી કે શ્રીફળની પ્રસાદી દર્શન કરીને પગથિયાં ઉતરતા કોઈ માન્યું ત્યાં સ્વયં સેવકને આપવું.
ભીડ બહુ હોય એટલે અમે ને નીચેલા નીચેલા આપણે નીચે જે માતાજીનું મંદિર છે ત્યાં દર્શન કરવા આવી ગયા છે. ખતરનાક દર્શન કરનાર ગયા છે. આહા, આ જો, આ આને તો મોજ મસ્તી જ છે. હવે ફટાફટ જો આ બાજુ અમે નીચેલી સાઈડ દર્શન કરવા ગયા હતા અને ઉપરલી સાઈડ દર્શન પણ કરી શકાય છે. તો હું તમને પણ બધું બતાવું. ફાઇનલી દર્શન કરીને હવે આવી ગયા છે પાછા હતા અને શું કહેવાય, હવે ભૂખ જબર લાગી એટલે પેલા ખાવા જવું છે, એટલે ખાઈને પછી મેળાની અંદર ફરવું છે. અને ભીડ તો એટલી છે ને કે ના પૂછો વાત, કંટાળી ગયા. એમાં એમાં તો નેચેલો ભાગ આલે તો એટલે ચિંતા નહીં. પણ બે આવી ગયા છે અંદર જો ભોજનાલયમાં ખાવા માટે. અને આ બાજુ જો કેટલી બધી ભીડ છે. હા, પેટનો ખાડો પૂરવા માટે. અને ટિકિટ ને હવે તો બધા શું પૂનમ જ છે, એકસો સાઠ રૂપિયા જ છે. અમે બે એકસો વીસ માં આવી ગયા. હવે અસલ મસ્ત ખાવાનું ખાઈ અને પછી વરાણાની અંદર ઘૂમવા જઈએ. હવે જમવા માટે આવી ગયા છે અમે. અને જો આ બાજુ દાલ છે, ચોખા છે અને મગનું શાક અને પૂરી અને એક મોહનથાળ. અને આ જો પીએમ આ બાજુ ખાવા માટે છે, હવે અમે ખાવા માટે છે. એટલે ખાઈ અને પછી બ્લોગિંગ કરા. મસ્ત જમણવાર જમી અને બહાર નીકળ્યા હતા. અને શું કહેવાય, પેલા કાકાને પગમાં મોચ આવી ગઈ છે એટલે એ આખરે ચાલી નહીં શકતા. જો એના પગમાં ફાઇનલી બીજી વાર જો ડીગુ ની મળી ગયા છે. એ ડીગુ, ઈશાન, હા હવે રે ને અમે જરા છે બ્રેક ડાન્સ ની અંદર બધા એમ કે બોલવા માટે. ના ના ના, ફોન તો ના સોરાવા દો. ફોન ફોન તો જીવ કરતા વાલો કરી નાખ્યો છે. હવે તો ફોન ના સોરાવા પડે. જો જો યાર, એ આઠ.
ડીગો એ શેલીના રસના સ્પોન્સર થઈ ગયા છે અને આપણે તો સ્પોન્સર તો આજે અપિયાળો થઈ ગયા. ગમ રેડી ગમે તે દીવાય, શું કહેવાય, શેલીના રસના સ્પોન્સર થઈ જાય એટલે આપણે તો પીવાથી મતલબ.
બેટા, તું ધારામાં મને પૂછે છે, તને કેવી રીતે સમજાવું? માની લે કે ગૌરી આ દુનિયામાં.
આમાં બેસવા માટે જીગર જોવે એ અમારામાં હાલ છે નહીં.
ઝુકેગા નહીં. હા, એ જુદા નથી જીવ અમારે એવો રાગ છે, જુદા નથી જીવ અમારે એવો રાગ છે. ભર બજારે બૂમ પડાવે ભાઈઓ મારા વાઘ છે. વાહ વાહ.
હે જુદા નથી જીવ અમારે એવો રાગ છે, જુદા નથી જીવ અમારે એવો રાગ છે. હે દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવ કાઢી નોખું જાન અર્પણ છે. હે મારો જીવ કાઢી નોખું જાન અર્પણ છે. વાહ વાહ ભાઈબંધી.
મગજનું દહીં થઈ ગયું છે. રેડે આ જો, આ હજી થોડુંક નાના કા આમાં જે અમે ટર્ન લેવા જવા રહ્યા છે, કારણ કે આ બાજુથી અમે જે શું કે બ્રેક ડાન્સમાં બેઠા હતા ને, અહીંયાથી વસૂલી પાછળની સાઈડ જવું કાઠું પડતું હતું, એટલે હવે આ સાઈડ આમ ફરીને જવું પડશે. એટલે હવે હું તમને વસ્તુ બતાવી નાખું. गजब टोपी बाज आदमी है, फोन के बिना ही स्टिक पे देखो। હે ઓય થોડીક બાકી રહી ગઈ. મેળાની અંદર એટલી બધી ધૂળ છે ને કે અમે માસ્ક લગાવી નાખ્યા છે. હા બસ
કાલાવડ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે આઝાદના ગોલા.
માસ્ક લગાવવું પડશે ને કે કાલે પેપર હે. આટલામાંથી જીરી એવું લઈ લો એમ કીધું ને. હા રેડ. હવે આપણે કેમને જવાનું છે? હા તો રેડ. તો મિત્રો હવે એક તો અહીં મેળાની અંદર તો શું કહેવાય, મારો વોઇસ આવતો હશે કે નહીં આવતો ખબર નહીં, પણ ભીડ એટલી બધી છે ને કે કોઈ આમ પૂછતું જ નહીં. અને હવે રે ને શું કહેવાય, જો એક બે ત્રણ વસ્તુ લઈ નાખા આપણે જે શોપિંગ કરવાની છે એ, અને શોપિંગ કરી અને હવે સીધા હવે હવે ઘરે જવું છે, કારણ કે બહુ ફરી નાખ્યું. અડધું તો મેં બ્લોગિંગ બ્લોગિંગની અંદર લીધું પણ નથી. રેડી. એટલે હવે થોડોક એક નાસ્તો કરી અને ખાઈ અને શું કહેવાય બે ત્રણ શોપિંગ કરીને હવે હેડતા થઈ જાય. આમ પહેલા તો એક ચશ્મા લેવા છે, કારણ કે ચશ્મા ખોવરાઈ ગયા છે, એક હતા ને એ બુશમાં રહી ગયા છે. ફાઇનલી અમે આવી ગયા છે હવે શોપે.
હા, વરાણામાં.
રેડી. આ ભાઈ આપણે મળી ગયા છે. શું નામ છે ભાઈ તમારું? આનંદ. હા રેડી. ક્યાંથી? રાજપુરા.
પંકેશ્વર, પંકેશ્વર રેડી આવી જાઓ બ્લોગમાં. આ બાજુ હવે શોપિંગ કરવા માટે આવી ગયા છે. હવે કોઈક વસ્તુ લઈ નાખા, એરબડ ને બધું. હવે જે ઓલે બાજુ થોડુંક સારું છે એટલે એ બાજુ આપણે લઈ અને હવે નીકળા. જો આ બાજુ તમારે જે શોપિંગ કરવી હોય ને એ આવી જવાનું. પછી હવે કોઈક વસ્તુ લઈ નાખા આપણે. ચલો હવે લઈ નાખ. ફાઇનલી ગાઈસ, હવે ને અમારે ઘરે જવાનું છે, કારણ કે ક્યારનો ફરવાનો કોશિશ કરે, બધું ખરીદી લીધું છે અને હવે અહીંથી સીધા જતા ઘરે. પેલો કાકો વચમાં ખોવાઈ ગયા છે, પણ ફોન આવી ગયો એટલે કે પહોંચી ગયા છે. એટલે હવે આપણે અહીંથી સીધા બાઈક લઈ અને ઘર ભેગા થઈ નાખશું. કંટાળી ગયા આમ, એટલી બધી ભીડ હતી ને કે ના પૂછો વાત. એમાં આજ તો પૂનમ, એટલે હવે આપણે સીધા ઘરે જઈ. જો આ તઈ રસ્તે હવે આપણે ઘરે જવાનું છે. આ સીધા હમે ભૂંડ કે પ્યાર ચુકે હે. તો મિત્રો બપોરના વાગ્યા છે બે અને ચાલીસ અને અમે હવે ઘર તરફ રવાના થઈ ગયા છે. બહુ ભીડ હતી. અમારા જે ફેમિલી મેમ્બર્સ હતા, અમારા જે આડોશી પડોશી બધાને હવે મૂકી અને હું અને પેલો કાકો રવાના થઈ ગયા હતા. અને આજ આમ મજા આવી ગઈ બહુ વધારે. એક ખાલી ઓલા બ્રેક ડાન્સ ની અંદર બેઠા હતા એ તો તમને ખબર જ હશે. બાકી તો ઘૂમ્યા છે, વધુ વસ્તુ આમ ખરીદી છે. એ બ્લોગ ની અંદર નહીં દેખાડી શક્યો, કારણ કે આમ શું વસ્તી વસ્તી આમ અવાજ જ એકલો આયા કરતો હતો, એટલે વધારે બ્લોગ ની અંદર નહીં દેખાડ્યો. હવે आता જો બાઇક લઈને રવાના થઈ ગયા છે અને હવે ઘરે જઈને બ્લોગ બનાવો રેડી, અને રસ્તામાં જે થાય એના બ્લોગ બનાવી નાખો. હા, અમારે હારે બે ભરવા આવ્યા હતા બે મિત્ર, એ બ્લોગ ની અંદર તમને ખબર જ હશે. હા, અમે અમે બાઈક હંતાડી દો, હવે એરા બધા બાઈક મેલે જતા રહ્યા, અમે બાઈક હંતાડ્યું તો એરા બાઈક ગોતી અને નીકળી જતા રહ્યા. બોલો, ચાવી માં જ રહ્યો ને તો અહીંયા ના જવા દો, એ બે નીકળી ગયા, કારણ કે અહીંયા હવે કે અમારે જાવું જ છે, જાવું છે, એટલે અમારે ભેગા ખાલી બ્રેક ડાન્સ બે અને જતા રહ્યા. ટ્રાફિક જામ હો ગયા હે ગાઈસ એન્ડ અમે તો પાકા છે ને, કાસા રસ્તે આવી ગયા છે, પાકા છે પણ રેડી. અને આ બાજુ ટ્રાફિક ટ્રાફિક, ચક્કા જામ થઈ ગયું. આ બાજુ તો ચક્કા જામ થઈ જ ગયું છે, હું બતાવી નાખું છું. હા, જો આ બાજુ તો અહીં કે એડેવી જગ્યા નહીં, પણ અમારી બાજુ જગ્યા નહીં એડેવી. નેટ હવે જગ્યા કરીને જા રાસ.
એવી ડ્રાઈવરની પાછળ બેસી ગયા છે. હવે તો આપણા કરતા વધારે લાગે છે, બધાને શોર્ટકટ લીધો ને એટલે.
પણ તમારે હવે મોરે જાય એમ નથી.
ગાડી આવે ને, ગાડી આવે તો ગાડી આવે તો.
એમ નહીં, પણ તમે હવે તમે એટલે સાઈડમાં કરજો ભૈયા. તમે બાઈકો લાઈનમાં કરો એટલે હેડે નકા કે હોય ગતું નહીં હેડે એકી.
ફાઇનલી ટ્રાફિક થી બચવા માટે ને શોર્ટકટમાં લીધા હતા. જો આ શોર્ટકટ નો નજરો શેઠ જેટલા સુધી આખે જેટલે નજર જાય ને એટલા સુધી ટ્રાફિક તમને જોવા મળશે. અમે કો અમે શોર્ટકટમાં નહીં ફસાય એટલે ને શોર્ટકટ ના રસ્તેથી આયા હતા. ફાઇનલી હવે અમે ટ્રાફિક ની અંદરથી બહાર નીકળી ગયા છે. હવે જવા જ દો, ઊભું જ નહીં રાખો, જે થાય. ડમરી ડમરી, એક બાજુ ધૂળની ડમરી ઉડેરી,
Smoking hot onion. Smoking hot onion.
ફૂલ ચક્કા જામ. હવે વાંચી ફટાફટ લમકાવો, બીજું કોઈ નહીં. આ એ જોઈ જશે એવી રીતનો જ. આજનો દાડો ફૂલ વસૂલ થઈ નાખ્યો. બસ કાલ પેપર, હવે કાલનું કાલ જોવરે જાય. આજ તો મોજ કરી નાખ. ફાઇનલી અમે ગાઈસ આવી ગયા છો અમારા ઊણ ગામની અંદર. અને જો પેલો કાકા બે હવે પકોડી ખાવી છે, કારણ કે આખા દાડાના અમે રવડ્યા છે ને એટલે ભૂખ લાગી છે, એટલે હવે પકોડી ખાઈ અને ઘરે જતું રહેવું છે, બસ બીજું કોઈ નહીં. રેડી?